નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR NEWSમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે મોરવા હડફ તાલુકાના સાલિયા સંતરોડ ગામની. જીવતા વૃક્ષોનું નિકંદન કાઢીને સાલિયા સંતરોડના ગ્રામ પંચાયતના બોડી સભ્યો આ લાકડાના વેપારી બનીને તસ્કરી કરવા નીકળ્યા. પચાસ વર્ષથી ગામની શોભા વધારતા આ વૃક્ષનું નિકંદન કર્યું અને ગામમાં આવેલા એક પીઠામાં આ લોકો આ લાકડાને લઈ વેચવા માટે નીકળ્યા. આ વૃક્ષને કાપવા માટે ના તો ગ્રામ પંચાયતે ઠરાવ કર્યો, ના તો પર્યાવરણ વિભાગની પરમિશન લેવામાં આવી. આ પંચાયત દ્વારા, પંચાયતના સભ્યો દ્વારા આ વૃક્ષને કાપવા માટે કઠિયારાને બોલાવવામાં આવ્યો અને કઠિયારાએ આ લાકડાને કાપ્યા હોવાના આક્ષેપો જાગૃત ગામના નાગરિકોએ લગાવ્યા છે.
આ ઝાડ કાપવા માટે તમને કોણ કહેવાયેલું?
આપણે આખી બોડી આવેલી, તમે તમારી એ હમણાં ચાલુ બોડી છે એ જ આવેલી ભાઈ.
કઈ બોડી પણ નામ બોલો એનું. ચાલુ બોડી પણ નામ
અને આપણે તો ના કહી દીધેલું, આપણે ના કહી દીધેલું.
એવું નહીં, નામ કહો મને. આ આ ઝાડ આયા, આ સરકારી સંપત્તિ કાપવાનું તમને કોને કીધું? મને નામ કહો.
આખી બોડીએ પાંચ બી આલેલી છે.
આખી બોડીની બોડીમાં નામ કહો. આખી બોડી, આ આખી બોડી એટલે બોડી શું કહેવાય?
નોમાં આપણે બધા નથી જાણતા કોઈને, આખા ગામમાં નોમાં આપણે જાણતા નથી.
બોડી શું કહેવાય? બોડી શું કહેવાય?
નોમાં ડીગેલી બધા છે અને આપણે કોઈના માથા નામનો આપણે આપણા હવાર પડે ને અમારા અમારા ધંધે જતા રહીએ.
નામ બોલો મને, નામ નામ.
પેલો ફલાણો આવેલો, ઓ મોતી બધાને ઓળખતા હોય.
આખી બોડી એટલે કઈ બોડી? આખી બોડી એટલે કઈ બોડી?
આ હમણાં ચાલુ બોડી છે એ આ મહેમાન હતા હતા બધા અહીં આવેલા કાલ હોજે.
ચાલુ બોડીમાં કોણ
મેં કીધું ભાઈ આપણે એ વાત નથી, એ અહીં ખાલીઓનો છે
કોણ મહેમાન હતા? કોણ એને કીધેલું તમને ઝાડ કાપવા માટે?
કોને એ મને ઝાડ કાપવાનું તમે કાપવાના કે નહીં?
એને કીધું
મેં કીધું મને ખબર નથી ભાઈ, એ વાતમાં હું જાણતો નથી એમ કહી દીધેલું.
તો આ કાપીને કઈ રીતે લાયા તમે અહીંયા?
કોણ અમે થોડા લાયા છે
તો કોણ લાવ્યું? આ
એ તો એ લોકો બધું કપાયું ના મજૂરો.
લાયા કોણ પણ અહીંયા?
એ તમારે પછી વાત કરવાની. મને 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 પૂરી ડીગેલી પૂરી મને ખબર નથી આ વાત. હું તો હમણાં સવારમાં અહીં આવ્યા છે પીઠા પર, અમે ડીગેલી પૂરી
તો અહીં લઈને કોણ આવ્યું એમ કહું છું.
પૂરી માહિતી હતા ભરેલું ભાળી ટેબલ.
આ લઈને કોણ આવ્યું અહીંયા? ભરેલું એટલે એની જાતે આવ્યું ભાઈ અહીંયા?
મારી વાત સાંભળો સાહેબ, આ વાતને પૂરી ડીગેલી વાત હું નથી જાણતો બસ.
આ લઈને કોણ આવ્યું?
એમાં પાછો કાલ
આ લઈને કોણ આવ્યું? આ લઈને કોણ આવ્યું એમ કહું છું તમને.
મજૂરો તો મજૂરી કરવા વાળા તો ગમે તો આ બધી ગાડીઓ વાળા મજૂરી કરવા વાળા તો દુનિયામાં જાય.
અહીંયા ઉડીને આવ્યું ટ્રેક્ટર એમ કહું છું.
આપણેથી લાયા,
તો કોણ આવ્યું?
આપણે નથી ઓળખતા એમને, આપણે ઓળખતા
ઝાડ દેશ આ તમે ગામની સંપત્તિને નુકસાન પહોંચાડો છો આ રીતે? આ સરકારી સંપત્તિનું નુકસાન પહોંચાડો છો આ રીતે?
મારી વાત સાંભળો,
પહેલાં બી એક લીમડો કપાયો છે, પહેલાં બી ઓલરેડી એક લીમડો પાછળથી કપાયો છે.
આપણને ખબર નથી,
આ કોની મંજૂરીથી કાપો છો તમે ઝાડ?
આપણને ખબર નથી.
સરકારી પર્યાવરણને નુકસાન પહોંચાડવા રહ્યા છો તમે બધા ભેગા થઈને.
આપણે આ વાતને કશું જાણતા નથી.
કોને કાપ્યું છે? મને નામ આપો એનું. કોને કાપ્યું છે આ વસ્તુ? કપાયું કોને?
મજૂરો તો મજૂરી કરવા જાય, આ બચારા મજૂરી કરવા જાય, આ મજૂર ક્યાં કાપી જાય?
આ મજૂરી એટલે તમે દેશને નુકસાન પહોંચાડશો?
આપણે તો ભરેલું ભાળીએ છીએ અને બસ પડેલું.
આ મજૂરી કરવા કરવા દેશની સંપત્તિનું નાશ કરો છો તમે બધા ભેગા થઈને.
આ.